અહીંયા તરબૂચની બહ બહાટી બોલાવે છે. આમ જો જો ખાલી અમારે ઢીંગુ જો પણ મારા અપ્પુ બેન ને ખાલી કરવાની, તમે જોઈ શકો છો. અને એમ કે છે મારાથી ખાલી નહીં થાય ને તો અમારે અસ્મિતા ભાભીને દેવાની. તમારે ખાવાની ને થઈ જશે ખાલી. અસ્મિતા ભાભી કઈ નહીં બોલે, કેમ કે આમ છે ને વધારે તડકો લાગે છે.
ઈ પુષ્પરાજ છે.
કેવા છે?
પુષ્પરાજ.
પુષ્પરાજ ઝુકેગા નહીં સાલા,
એ પીછે નહીં મુડેગા.
નહીં જ. Welcome to my YouTube channel. કેમ છો બધા મજામાં? ફરી એક નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત કરે છે. તો બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. તો બધાને છે ને આજે ગુડ મોર્નિંગ, કેમ કે આજે સવાર સવારમાં વ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કેમ કે અમારા બધા દેરાણી જેઠાણીને જવાનું છે આજે નિવેદ. નિવેદમાં નહીં, મહેશ ક્યાં જવાનું છે આપણે?
તાવામાં જવાનું છે, નિવેદ અત્યારે હોય.
હવે તાવામાં જો ભાઈ સોરી ભૂલ થઈ ગઈ છે, તાવામાં જવાનું છે અત્યારે બધા દેરાણી જેઠાણીને. તો એ બધા છે ને હાલતા થયા છે અને મારી વાટે બધા ઊભા છે આમ ચોકડીએ, અને અમે લોકો જઈએ છીએ અત્યારે. મને મહેશ મૂકવા આવે છે, દેરાણી જેઠાણી બધા જાય છે એટલે બધાને મોજ કરવાની છે એટલા માટે આજે. અને બધી જો છોકરીઓ અમારા ઘરે આવી ગઈ છે. પણ હું જાઉં છું હું જાઉં છું તો તમે બપોર પછી આવશો ને? બપોર પછી બધા આવજો. તમે રહેજો, એવું લાગે ને તો અહીંયા હું બપોર પછી આવું ને પછી હે ને. તો ચાલો તમે લોકો કન્ટિન્યુ બ્લોગમાં જોડ્યા રહો. તો ફાઇનલી અમે લોકો છે ને ચોકડીએ પોગી ગયા છીએ ને બધા એ ગોઈતો છે ઈકો જો બધા બેઠી ગયા છે, તમે જોઈ શકો છો. બીજા બધા છે ને પાછળ છે, હમાય છે જો હમાય એટલે એટલે બે છે. એ હું ક્યાં જઈશ તો તમે બધા બેહી ગયા તો
તારા હાલીને આવવાનું.
એમ હાલતા છે. હું ટીમ્પુ બે જ બાકી છે હો.
તમે હાલ્યા આવો.
ફાઇનલી અમે લોકો છે ને પહોંચી ગયા છીએ. કયું ગામ છે? કયું ગામ છે મને કેવું?
લાઠી.
લાઠી. લાઠી. તો લાઠી અમે બધા પહોંચી ગયા છીએ. જો અહીંયા છે ને પેમેન્ટ થાય છે, પેમેન્ટ કરે છે અસ્મિતા ભાભી અમારા. જો તો જો આ કઈ નાના છે, નાના ને તો લેવાનો હોય ભાગ, પણ આ મોટા પણ લે છે જમવા માટે. આમ જો નાસ્તો કરો. અસ્મિતા ભાભી તમે કોની હાટું લો છો? લે એ કઈ નાના દેખાય છે તમને? લે
હું નાની જ છું લે, ભાગ ખાવા.
ભાગ ખાવામાં નાના એમ.
હા.
કોઈ કા વેદુ હાટું લે તો કઈક અલગ છે. વેદુ હું નામે ભૂલાઈ જાય. તો કા ડીમ્પુ લેવું છે? ડીમ્પુ મમમ લેવું?
ડીમ્પુ મમમ લેવું છે? હે? એનું ન ખવાય.
તો એ તો ના પાડે છે. જો હા એ કરતો આમ આમ કરતો કરતો
ડીમ્પુ આમ જો.
આમ જો તો શીખવાડે છે, શીખવાડો આમ કરો તો
ડીમ્પુ આમ આમ કરો, આમ આમ કરો,
તો શીખવાડે. કરતો ટેમ્પો એક વાર. હા ટેમ્પો કરતો કરી એક વાર.
કરો આમ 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 કરો. સ્માઈલ તો કર.
મોઢું બગાડે મારી આમ આવીશ ને એટલે. જો ભાઈ પણ એને કે છે
રુદુ એ રુદુ ઓલી મસાલા વાળી લેવી.
બધા લેશે નાસ્તો. એને તમારે લોકોને પણ છે ને નાસ્તો કરવો હોય ને તો વહી આવજો. આવવા માંડી છે નાસ્તા. આમ જો ચાલો રિક્ષા એવો ડિમ્પુ ની અમારે ખાવી છે.
ડીમ્પુ ખાવા મળી કમાઈ જાવ સંજયભાઈ ગાડી છોકરા.
ફાઇનલી અમે લોકો છે ને પહોંચવા આવ્યા છીએ અને અહીંયા તમને લોકોને મંદિર દેખાતું છે. અમે લોકોને ત્યાં જવાનું.
લેજો, કેમ કે ઓલા પણ મોબાઈલ નહોતા લઈ જતા તો પણ અમે લઈ ગયા હતા, ત્યાં કાંઈ કીધું નથી.
એ નિશાંત,
તો તમે લોકો દર્શન કરી લો. જો અહીંયા બધા દર્શન કરે છે. અપુબેન મને કરી દેજો.
આય આય આય.
હે અપુબેન, આપણે હેથો પૂરવાનું કારણ.
એથે
હા, બધા પૂરે હો, આપણે મેં બધાને મેં જોયા છે.
આયા છે કાલ ઓરિયન. આય લે તો ખુશી મત ચાલુ કરો તે કરું. હિરલ હિરલ આને છે અપુ માર નાક પણ
જો બધા જ કરે છે અહીંયા. અહીંયા ફોટા પણ બધા ચડાવે છે. નાના છોકરા થાય ને તો કઈ કોઈકને માનતા હોય ને એના માટે.
ઓય દયા
જોઈ શકો છો તાવાની પણ સુવિધા છે. તો ફાઇનલી અમે લોકો છે ને દર્શન કરી લીધા છે. તો અહીંનું મંદિર કેટલું મસ્ત છે કાબેન, કેટલું સારું, બહુ મસ્ત, બહુ એટલે બહુ સારું છે. તમે લોકો પણ ક્યારેક અહીંયા આવજો, તમને લોકોને પણ મુલાકાત કરાવશું. તો અહીંયા જો આજે રવિવાર છે ને એટલા માટે બહુ ટ્રાફિક છે અહીંયા, તમે જોઈ શકો છો. તમે લોકો આવ્યા છે અત્યારે ગાર્ડનમાં. ગાર્ડન અહીં કેટલું મસ્ત છે, તમને દેખાડું છું. આમ જોઈ શકો છો તમે, આમ જો ફોટા શૂટિંગ માટેનું કેટલું મસ્ત છે. અને આ જો આ એમ કે મને ફોટા મોકલો મોકલો, એ બસ બસ પણ બસ ફોટા નથી મોકલો. કોનો ફોન પાડ્યો તમે? રેવા દેવાનો છો. અસ્મિતા ભાભી આમ જો એનું મોઢું જોવો, ખાલી એનું મોઢું તમે જો.
ધોકા તો મારવા તું ફોન પડી જાય છે.
ફાઇનલી અત્યારના વાગ્યા છે અગિયાર ને પ્રસાદી પણ અમને લેવાની કીધી છે, એટલે અમે લોકો છે ને પ્રસાદી લેવા આવ્યા છીએ. તમે જોઈ શકો છો અહીંયા અમારા લોકોની પ્રસાદી છે અને આ બીજા બધાની પણ છે. અહીંની સુવિધા તમે જોઈ શકો છો કેટલી સારામાં સારી સુવિધા છે. અને અહીંયા જો પ્રસાદી લે છે બધા,
બધા.
જોઈ શકો છો અહીંયાથી લાઈનમાં ઊભું રહેવાનું કીધું છે બધાને. તો ફાઇનલી હવે અમે લોકો બેસી ગયા છીએ પ્રસાદી લેવા માટે. જો પ્રસાદી તમે લોકો પણ લઈ લેજો. જો બધા બેસી ગયા છે અમે લોકો.
તો ભાભી મારા લઈને આવ્યા છે સાપડી એટલી બધી, પણ મારા અપ્પુ બેન ને ખાલી કરવાની તમે જોઈ શકો છો. અને એમ કે છે મારાથી ખાલી નહીં થાય ને તો અમારે અસ્મિતા ભાભીને દેવાની, તમારે ખાવાની ને થઈ જશે ખાલી.
હા, એટલી સપડી પૂરી કરે તો જાડા નો
તે અમારી જેવા એક તો,
મારી જેઠાણી ખાઈ જાય છે બધી.
એટલે જ કઉ છું અસ્મિતા ભાભીને ખાવાની છે એમ.
હા, બે દેરાણીઓ બેઠી છે, જેઠાણીઓ છે, બધા ખાઈ જાય.
જેઠાણી કેવા બેઠા છે?
મને તો ભાવે ખાવા. પુષ્પરાજ
કેવા
પુષ્પરાજ આવે.
ઝુકેગા નહીં ચાલે એમ થઈ ગયું. શું છે હવે રોવાનું? હવે આમ તો બંધ થવાનું નામ નથી લેતી. ડિમ્પુ કેમ દીકો રોવાનું આવે? હે રોવા આવે છે? આમ જો ફોન, આમ જો, આમ જો અપુ બેન ફોન આમ તો રોયું નહીં. ડિમ્પુ હા
ફોન તો ગણો. ડિમ્પુ ડિમ્પુ એની મમ્મી
લે, આમ જો મમ્મી સામું જોઈને રોવે આમ જો. લે
નથી તેડવી.
જો એના મમ્મી પાસે એને જવું છે પણ કઈ અપુ બેન જવા નથી દેતા. એ જવા દો ને,
નહીં.
રોવે છે.
એ દઈ ગયો ભાઈ હવે.
અસ્મિતા ભાભી બતાવે છે કે જો ઢુલાટી રેમા થાય એમ એના મમ્મીને એને કે છે કે આ રેમા થાય એમ.
પોતળે પોતળે રેવા થાય. માર જાય ભાઈ તો સંજાભાઈ પડી ગયા છેલ્લે છેલ્લે હો.
જો
પછી વાય તો ને ગયા હેઠા. આખી મને પોતળો પોતળો કરી નાખી.
અમારે પણ રમ્યા તા બહુ છે.
ફાઇનલી અમારા લોકોની રિક્ષા ને એવું આવી ગયું છે અને અમે બધા ફ્રી થઈ ગયા છે. અમે અહીંયાથી નીકળીએ છીએ ઢસા જવા માટે. અમારા નિશુભાઈ જો, નિશુ આમ કઈ કેતો ખરી, નિશુ આમ ફરી માં હો ભાઈ, આમ કઈ કે જો નિશુ અમારા શરમાય છે, કઈ કેતો નથી.
એ બે બેનું ટાટા બાય બાય.
જો બધાને આ ભાભી છે ને એના હગા થાય છે બધા, એટલે એમ કે છે ટાટા બાય બાય આવજો.
ન્યા એક દી આમ હુવા ગાંટો મારો બધા.
એટલે અમે લોકો પહોંચી ગયા છીએ લાઠી અને બધા છે ને બહુ બધા થાકી ગયા હતા, તડકો બધાને લાગી ગયો છે એટલે બધા કોકને સોડા પીવે છે ને કોકને છે ને
એ ખુશી, હું મારી જેઠાણી હાટુ ગુલ્ફી લાવી છું, લ્યો ખાવ.
જો દેરાણી જેઠાણી નો પ્રેમ, ઓહો હો કઈ તમે જોવો છો. જો અમારા બેન લાવ્યા છે મારી હાટુ ગુલ્ફી ને આ બધા જો કોણ ખાય છે કોણ?
અહીંયા મને ખાવા દે હે. અહીં લાવો, ડિમ્પુ હોય તને ખાય છે.
હા જો અમારા દેરાણીએ લીધો છે કોણ, એકલા એકલા ખાય એમ છું છે કઈ શરમ એને.
સ્ટ્રોબેરી ના.
અમે લોકો પહોંચી ગયા છીએ અત્યારે દેવડી અને છે ને જવાનું નહોતું પણ નક્કી થઈ ગયું મારા નણંદના ને એના ઘરે. અને બધા જોઈ શકો છો બધાને કેવું હાલીને જવું પડે, કેવું બળ આવે આમ જો, પણ બળ આવે છે હાલીને જવું.
બહુ તડકો લાગે છે, લાગે છે.
તડકો અસ્મિતા ભાભી કઈ નહીં બોલે કેમ કે આમ છે ને વધારે તડકો લાગે છે.
હા, ઈ પુષ્પરાજ છે.
તડકો તો લાગે જ ને.
કેવા છે પુષ્પરાજ ઝુકેગા નહીં સાલા,
પુષ્પરાજ એ પીછે નહીં મુડેગા.
નહીં જ મૂડ આમ જો ને એનું ખાલી જાય ભાગે હો ગાડી એની. તો ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છીએ. ચાલો મને જો પ્રસાદી આપી દીધી છે, પ્રસાદી આપીને હવે અમે લોકો જઈએ છીએ મારા નણંદના ને એના ઘરે. અમે ત્યાં જઈને જ તમને મળીએ. તો ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છીએ મારા નણંદના ને એના ઘરે અને તમે જોઈ શકો છો બધા અહીંયા તરબૂચની બહ બહાટી બોલાવે છે. આમ જો જો ખાલી અમારા ઢીંગુ
એલા કઈક ડટી રે.
તરબૂચની બબાટી બોલાવતી.
ફાઇનલી અમારા નણંદબાના ઘરેથી અમે નીકળી ગયા છીએ ને હવે છેલ્લે છેલ્લે અમને મળ્યો છે ઢસા જવા માટેનો સક્કડો હો. તમે લોકો સક્કડો કહેતા તો છો, જોઈ શકો છો બધા બે છે ધીમે ધીમે. ઓલી બધી બાઈઓ કેવી રિક્ષામાં બેઠી હતી, અત્યારે તમે જોઈ શકો છો બધા બેસે છે સક્કડામાં.
આને લઈ લે.